હાલો દોસ્તો, આજે આપણે kodinar કુમાર શાળા તેમજ કન્યા શાળા પ્રવેશ ઉત્સવ અને કન્યા કેળવણી મહોત્સવ અને ખાસ તો એ વાત કે જે સ્કૂલ, જે શાળાનું ખાતમુહૂર્ત કર્યું હતું, આજ એના ઉદ્ઘાટનમાં પણ અમે આવ્યા છીએ. તો મિત્રો, બાળકો બાળકોને શૈક્ષણિક કીટ અર્પણ કરી ઉત્સાહભેર શાળાનો પ્રવેશ કરાવ્યો. બે હજાર પચીસ અન્વયે આજે પ્રથમ દિવસે જિલ્લા મેરીટાઈમના ચેરમેન શ્રી સૌંદરવા સાહેબ તેમજ kodinar નગરપતિ શિવાભાઈ સોલંકી, દાતાશ્રી રમેશભાઈ બજાજ અને kodinar ki awaz Jk mer તેમજ રમેશભાઈ બજાજને શિલ્ડ આપી સન્માનિત કર્યા હતા. અને kodinar શાળા પ્રવેશ ઉત્સવ થીમ સાથે Gir Somnath જિલ્લાના મેરીટાઈમના ચેરમેન શ્રી સૌંદરવા સાહેબ તેમજ kodinar નગરપતિ શિવાભાઈ સોલંકી તેમજ દાતાશ્રી રમેશભાઈ બજાજ અને kodinar ki awaz Jk મેરનું પણ આ તકે સન્માન કરવામાં આવ્યું હતું. અને શિવાભાઈ સોલંકી તેમજ સૌંદરવા સાહેબના હાથે વૃક્ષ રોપણ કરવામાં આવ્યું હતું.
નવા સપના, નવી આશા, નવા કિરણોની રોશની.
ગિફ્ટ અને ચોકલેટ આપી અને નાના નાના ભૂલકાઓને શાળામાં પ્રવેશ કરાવશે. તાળીઓથી વધાવશું તમામ બાળકોને. ખૂબ જ તાળીઓનો ગડગડાટ. ચાલુ શૈક્ષણિક વર્ષ બે હજાર પચીસ છવ્વીસની અંદર શાળામાં, કુમાર શાળાની અંદર પ્રવેશ મેળવી રહ્યા છે અને રેડ કલરનું ટી શર્ટ. ખૂબ ખૂબ આભાર. મોહમ્મદ ઉજેર જુનેજા ઝડપથી અહીંયા સ્ટેજ ઉપર પહોંચે. એમનું શિલ્ડ આપી અને સ્વાગત. ધોરણ છ ની અંદર પ્રથમ ક્રમ ઉપર આરવ ડી શાહ સ્ટેજ ઉપર એમનું શિલ્ડ દ્વારા સન્માન. ધોરણ સાતની અંદર પ્રથમ ક્રમ ઉપર કાવ્ય ચુડાસમા સ્ટેજ પર આવી જાય. માનનીય મહાનુભાવ દ્વારા એમનું શિલ્ડ દ્વારા સન્માન. ધોરણ આઠની અંદર કવનભાઈ એન જેઠવા એ સ્ટેજ ઉપર આવી જાય. ધોરણ આઠમાં પ્રથમ ક્રમાંક ઉપર આવે છે કવન એન જેઠવા.
ત્યારબાદ
સાથે ચાલો, અહીંયા બાળકોનું ધ્યાન, બાકીના જે બાળકો છે અહીંયા સ્ટેજ સામે બાળકો કરાવશે, બાળકો એ મુજબ યોગાસન કરશે.
પ્રોગ્રામ કાર્યક્રમ માટે અને બધી વસ્તુ આપી સરકારે, પંખાથી માંડી દરેક વસ્તુ, અને પેલું પણ ફાયરનું પણ કમ્પ્લીટ થઈ ગયું, બધું કામ.
તને તો ખબર તો છે. નમસ્કાર મિત્રો, અત્યારે તમે મારી પાછળ જે બિલ્ડિંગ જોઈ રહ્યા છો એનું ખાતમુહૂર્ત, એના ખાતમુહૂર્તમાં પણ અમે હાજર હતા અને આજે એનું ઉદ્ઘાટન થયું છે એમાં પણ અમે હાજર રહ્યા છે અને અમારું પણ સન્માન કરવામાં આવ્યું હોય મિત્રો, તો તમે જોઈ શકો છો મારી પાછળ બિલ્ડિંગ.
હવે તમામ વિદ્યાર્થીઓ આમાં અભ્યાસ કરશે. જો બાળકોનો કેટલો હર્ષ અને ઉલ્લાસ હોય, નવી શાળા એ પણ અદ્યતન બનાવવામાં આવી હોય અને આનો ખાતમુહૂર્તમાં અમે તો હાજર જ હતા અને આજે ઉદ્ઘાટનમાં પણ હાજર હોય. અમારી સાથે ત્યારે પણ પ્રદ્યુમનભાઈ વાજા એટલે કે આપણા ધારાસભ્યશ્રી તેમજ શિવાભાઈ સોલંકી, તમામ આગેવાનો, રમેશભાઈ બજાજ અને આજે પણ તમામ મહેમાનો હાજર રહ્યા હતા. શાળા કેવી લાગી મિત્રો? તમે અત્યારે જોઈ રહ્યા છો બાળકો કેટલા ખુશખુશાલ હોય. આવા અવનવા વિડીયો જોવા માટે kodinar ki Aawaz YouTube channel જે કે મને
આવો બધા અહીં લાઈનમાં ઉભા રહી જાઓ, ફોટો એક જ ફોટામાં આવી જાય. સર, તમે ત્યાં આ અહીંયા જ ઉભી જાવ એટલે બધા ફોટામાં આવી જાય.
તમામ વિદ્યાર્થીઓને આંદોલિત ગતિ કરવા માટેનો આ લોલક છે, સાદું લોલક, જેને આપણે આવડતી સરળ કરીને આ દેવામાં આવે છે.
હા
પછી જે આ છે એ આપણા હાડકાનો એક ભાગ છે, નિતંબ જે કહેવાય, થાપો જે આપણે કહેવાય છે એ, બરાબર.
થાપો
ફેફસાની રચના છે એ પણ એક આ મોડેલ બનાવે અને જેથી કરીને બાળકોને એ પણ આપણે ભણાવવામાં આવે છે.
હા, પછી આને આ વિશે
આ જે છે એ ગ્રહો માટેનું છે, બરોબર. સૂર્ય છે, એની આજુબાજુમાં કેટલા ગ્રહો છે એનું પણ એક મોડલ છે, બરોબર. ધ્વનિ ઉત્પન્ન કરી અને આપણે જો કોઈ પણ સ્ટીકર અથવા તો મોબાઈલ રાખી અને એ મૂકે તો આ સ્ટીકર છે એ પ્રમાણે અવાજ આપે સાઉન્ડ, એ પણ અમારા બાળકો, હા બાળકોએ આ બનાવેલું છે, સરસ મજાનું મોડલ છે.
એટલે અવાજ વધારવા માટેનું આ
પછી જે આપણે મેઘધનુષ્ય છે, જે એને સપ્તરંગી છે, સાત રંગોમાં વિભાજિત થયેલા, એનું પણ એક આ મોડલ છે, એ પણ આમાં દર્શાવવામાં આવે છે અને બાળકોને આનો પણ ખ્યાલ અભ્યાસ આપવામાં આવે છે, બરોબર. એ પછી આપણા પૃથ્વીનો જે ગોળો છે એનું પણ જે ક્યાં ક્યાં શહેરો, ક્યાં ક્યાં એવોર્ડો છે, ક્યાં ખંડો છે, એ પણ આપણે ક્યાં ક્યાં દેશ કયો છે એને આખી એ પણ રચના બતાવવામાં આવે છે.
ફેરવો ફેર
આ ઉપરાંત વનસ્પતિ જે છે એ પાણીનું શોષણ કરે છે મૂળ દ્વારા, તો કઈ રીતે એનો પણ આ પ્રયોગ છે. આની અંદરમાં બીકર છે, એની અંદર નળાકારની અંદર પાણી ભરેલું છે અને એ વનસ્પતિનું શોષણ કરી અને પોતે પર્ણ સુધી લઈ જાય છે અને પ્રકાશ સંશ્લેષણ ક્રિયા દ્વારા પોતાનો ખોરાક બનાવે છે, એનું પણ એક આ મોડલ છે. પછી આ જે છે એ પણ ગ્રહોનો છે, બરાબર? સૂર્ય છે, શનિ છે, મંગળ છે, બરાબર? પૃથ્વીની આસપાસ ફરે છે, બરાબર? અને પૃથ્વી ત્યાં પણ સૂર્યની કક્ષમાં એ પરિભ્રમણ કરે છે. એનું પણ છે.
તમામ ગ્રહો સૂર્યની આસપાસ.
હા, હું તમને આગલી લાઈટ બતાવું, સરસ લાગે. પછી આ જે છે પવનચક્કી છે, જે પવનચક્કી છે વિદ્યુત ઉત્પાદન કરે છે. અને આ જે આપણે જે દરિયાઈ પટ્ટી ઉપર છે છે, તો એની અંદર છે જે આવી રીતે પંખો ફરે અને તે લાઈટ ચાલુ રહે, બરોબર?
હા, સરસ.
આ પણ એક પ્રકારનું એક મોડલ છે, બરોબર? એ પણ વિદ્યાર્થીઓને ભણાવવામાં છે. આ તમામ માઇક્રોસ્કોપ છે, જીવાણુ, કીટાણુ, બેક્ટેરિયા છે, જે વાયરસ છે એની સ્લાઇડો છે, આસ્થાપન સ્લાઇડો છે, એને પણ આ બતાવવામાં આવે છે.
હા,
પછી જોવા જઈએ તો આપણા જે શરીરના અંગોનો ભાગનો એક મુખ્ય ઘટક છે કાન, તો કાનની પણ એક આ રચના છે. કાનની રચનાઓ પરથી પણ આ આ મોડલનો એક પ્રતિભા સારીથી બનાવવામાં આવ્યું છે, બરોબર છે. આ છે પેરિસ્કોપ છે. પેરિસ્કોપ છે દરિયાની અંદરમાં આનો અને આપણા દરવાજામાં પણ સબમરીનમાં પણ ઉપયોગ કરે છે કે દુશ્મનોના જહાજ ક્યાં આટલા દૂર છે, કોણ ક્યાં છે પાણીની સપાટી પર, એ પણ સબમરીનમાં આપણે જોઈ શકીએ છીએ, બરોબર?
સબમરીન. હમ
તો આવા વિવિધ પ્રકારના મોડલો છે. આ છે મગજની રચનાઓ છે. જે મગજ છે એ એને આપણે એનો એક ભાગ તરીકે પણ ઉપયોગ ઉપયોગ કરીએ છીએ.
હમ
હવે હવે
હાલો,
જે પોતાને ગ્રહો છે એ પણ હા, આ પૃથ્વી છે, બરોબર?
સૂર્યને ફરતા તમામ ગ્રહો, એમાં પૃથ્વી ક્યાં આવી? હા, પૃથ્વી તો સૂર્યની નજીક છે.
પૃથ્વી છે છે ને, પૃથ્વી મોડલ છે, બરોબર? પોતાની ધરી ઉપર સૂર્ય તો છે જ, તો પૃથ્વી એની આસપાસ પરિભ્રમણ કરે છે અને એને ગ્રહોનો ખ્યાલ આમ મેળવે છે, બરોબર? આવી રીતે આમાં આ છે આપણા માનવ દેહનું એ ડિસેક્શન, એટલે કે આખું માનવ કંકાલ તંત્ર છે, જેમાં ફેફસા, હૃદય, બધી આમ સ્પષ્ટ ભાગ જોવા મળે છે, બરોબર?
હાલો,
ડિસેક્શન થયેલું છે અને એ પ્રમાણે છે. આ છે મોટું આંતરડું છે, આ નાનું આંતરડું છે, બરોબર? બે ફેફસા છે, બરોબર? આ યકૃત છે, આ બરોડો છે, હાર્ટના ભાગ છે. એ પછી ઉપરાંત પાછું આ જે છે પાછળનો જે ભાગ છે એની અંદરમાં કરોડરજ્જુ છે, એને બત્રીસ મણકા છે, એની પર રચના આપવામાં આવે છે. લંબમજ્જાથી લઈ અને જે આ ગોઠવણી કરવામાં આવે છે એ પણ છે. તો આવી રીતે અમારે આ સાયન્સ લેબની અંદરમાં આ દરેક બાળકોને પ્રેક્ટિકલ અને મોડલથી ભણાવવામાં આવે છે અને સાયન્સ શિક્ષક તરીકે હું દરેકને એ પ્રમાણે ભણાવું છું.
શાળાનું નામ આપ.
અને kodinar કુમાર શાળા છે અને તમામ બાળકોને અહીંયા એડમિશન આપવામાં આવે છે. બાલવાટિકાથી માંડીને ધોરણ આઠ સુધીના બાળકોને અહીં ભણાવવામાં આવે છે. અને અષાઢી બીજના પાવન પર્વ નિમિત્તે જે અમારે નવી શાળાનું ઉદ્ઘાટન થયું અને આજે મહેમાનો પધારી અને અમારા જે શાળાના પટાંગણની અંદરમાં પાવન પગલાં પાડીએ અને એની અભિવૃદ્ધિ કરી એ બદલ પણ ખૂબ ખૂબ સૌનો આભાર. અને દરેકને અમારા અહીંયા બાલ બાલવાટિકાથી માંડી અને ધોરણ આઠ સુધીના અભ્યાસક્રમમાં દરેક બાળકોને એડમિશન લેવા આ વાલીઓને મારી વિનંતી છે અને આવકારું છું. ત્યારે અષાઢી પાવન બીજ છે ત્યારે એક આવી જાય છે કે કવિ રચના શું છે?
કોટે મોર ટોકિયા જ રે અને ઓલી વાદળ ચમકીવી એ હે પણ મારા રુદાને ઓલો રાણો હાંભર્યો જીરે રે અરે રે એ જોને આવી યહાડી વીર ચડશે ઘટાગન ગોર ગગન જડ મેઘ વરસાવશે, ચડશે ઘટાગન ગોર ગગન જડ મેઘ વરસાવશે, આ નીલ વર્ણી ઓઢણી લઈ સરધરા પધારશે. ગહકાટ ગાતા ગીરમાં કોઈ પીયું યજન પોકાર સે, ગહકાટ ગાતા ગીરમાં કોઈ પીયું યજન પોકાર સે, તે દિવસે ગુજરાત ને ભાઈ યાદ હે મો આવશે, તે દી યાદ હે મો આવશે.
વાહ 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 વાહ.
આ મારી શાળાની સંસ્કૃતિ છે. આ ગીત સંગીત અને પટાંગણની અંદરમાં બાલ વળગાડતા તમામ બાળકોને આનંદ ખિલખિલાટ કરે અને આખો દિવસ અભ્યાસમાં પસાર થાય અને એ મુલાકાત લેવા માટે સૌ વાલીઓને આમંત્રણ છે. જય હિન્દ, વંદે માતરમ, ભારત માતા કી જય.
કરીશ. હું હંમેશા ઝીબ્રા ક્રોસિંગ પરથી જ રસ્તો પાર કરીશ. બાઇક કે સ્કૂટર પર બેસીશ ત્યારે હેલ્મેટ જરૂરથી પહેરીશ. ડ્રાઇવિંગ લાયસન્સ વગર ક્યારેય વાહન ચલાવીશ નહીં. રસ્તા પર ચાલતી વખતે ન તો મોબાઈલ વાપરીશ, ન હેડફોન લગાવીશ. હું સ્કૂલ બસમાં ચડતી અને બસમાંથી ઉતરતી વખતે શાંતિ અને શિસ્તથી લાઈનમાં રહીશ. ધક્કા મુક્કી નહીં કરું. હું રસ્તો ક્રોસ કરતા પહેલા જમણી, ડાબી અને ફરી જમણી બાજુ જોઈને જ પસાર કરીશ. હું મારા મમ્મી પપ્પાને હેલ્મેટ અને સીટ બેલ્ટ પહેરવા આગ્રહ કરીશ. ભારત માતા કી.
બેટા, આ તમારી જવાબદારી છે હો. અને જો ના હોય તો ઓડી આ ત્રણે ત્રણ વૃક્ષ ઉગવા જોઈએ એકાદું.
કરે છે ને કે લગભગ છ થી આઠ મહિને જે વિજ્ઞાનનું આવે, મોસ્ટલી કવર.
હમ હમ ઓબ્વિયસલી યાર, કારણ કે એની મહેનત છે તો આ બધું છે. સ્કૂલ અને એનું નામ રોશન થાય એવી શુભેચ્છાઓ. થોડું અપડેટ કરીને પ્રિન્ટ ખૂબ પૈસાદાર બાળકો હોય ને એના બેડરૂમ આવા હોય. આ બધા ફોટા વાળા હું વાત કરું, ખૂબ પૈસાદાર હોય ને જે એના બેડરૂમ આવા હોય કે ભાઈ રોકેટ હોય, બધું યાન હોય, આમ બાળકોને એને બદલે. આજરોજ અ, kodinar કન્યા પે સેન્ટર શાળા જે છે ત્યાં મુલાકાત લેવાનું અને કન્યા કેળવણી અને શાળા પ્રવેશોત્સવ નિમિત્તે અ, આગમન થયું મારું. મને ખૂબ મજા આવી અને આ સ્કૂલ જાણે કોઈ એક આંતરરાષ્ટ્રીય સ્કૂલ હોય. આના સંસાધનો, આના પ્રોજેક્ટો, આની સ્કૂલો, આના જે અલગ અલગ જે પ્રોજેક્ટ છે, મોડેલ છે, જાણે કોઈ ઇન્ટરનેશનલ સ્કૂલ હોય કે જેમાં મહિને પચીસ, ત્રીસ, ચાલીસ હજાર રૂપિયા ભરી અને આપણે સ્કૂલમાં બાળકોનો પ્રવેશ થતો હોય એવું આયોજન, શિક્ષકોનો શિક્ષણ પ્રત્યેનો અભિગમ અને જે ઉત્કૃષ્ટ શિક્ષકો અહીંયા છે, બરાબર છે, એનો મેક્સિમમ લાભ વાલીઓ તેમજ વિદ્યાર્થીઓ ઉઠાવે એવી મારી વિનંતી છે, એવી મારું સજેશન છે, જેથી કરીને વાલીઓ પોતાના બાળકને એના શિક્ષણ પ્રત્યે સજાગ થાય અને એવું સમજે કે ઓલમોસ્ટ નજીવા દરે જો તમારું બાળક આટલું આંતરરાષ્ટ્રીય સ્કૂલમાં ભણે, એટલું તૈયાર થતું હોય, તો આ સરસ મજાની સ્કૂલો અને મિકેનિઝમનો લાભ કેમ ન ઉઠાવીએ અને અલગ અલગ પરીક્ષાઓ આપી અ, જે રમતગમત છે, જે ઇતર પ્રવૃત્તિ છે અને શૈક્ષણિક કાર્ય છે, આ ત્રણેય ક્ષેત્રમાં ખૂબ પ્રગતિ કરી અને શાળા અને સમાજ અને દેશનું નામ રોશન કરી એવી મારી શુભેચ્છાઓ છે.
આજના યુવાનોને સંદેશ એક આપી દો.
જય જી જી બસ એ જ કે આટલું સરસ અ, અ, આપણો જે દેશ છે કે કોઈ પણ દેશ પરફેક્ટ નથી હોતો, આપણે પરફેક્ટ બનાવવો પડે છે. રેડી? તો આટલું સરસ આયોજન છે, તો આ આયોજન છે, આ જે રચના છે, આ જે મિકેનિઝમ છે, એનો મેક્સિમમ આપણે લાભ કઈ રીતે ઉઠાવીએ અને કઈ રીતે આપણે આગળ આપણું બી નામ રોશન કરીએ અને આપણા થકી બીજાનું બી નામ આપણે રોશન કરીએ એવી મારી શુભેચ્છા છે. Thank you, thank you.
Thank you sir, thank you, thank you. નમસ્કાર દોસ્તો, kodinar ki awaaz YouTube channel ટૂંક સમયમાં આવે છે કન્યા વિદ્યાલયમાં. આ વિઝિટ માટે આવીએ છીએ અને એ ક્યારે? જ્યારે વાલી સંમેલન હોય ત્યારે અમે આવશું.
બીઆરસી હતા ત્યાં Gir ગોધરા. હું કાંડેરી ગામમાં હતો.
તમે વિચારતા હશો કે આ સ્થળ ક્યાં આવ્યું, આ સ્કૂલ ક્યાં આવી? તો કોડીનાર ઉના રોડ ઉપર એને કહેવામાં આવે છે પાંજરાપોળ, પણ કોડીનાર કન્યા સેન્ટર શાળા શિક્ષણ અધિકારી.